એટલે છે એ આપણી ગાંઠ જે છે એ આપણને છે એ ઉપર દેખાશે નહીં. લાઈન પૂરી થાય ત્યારે એ ખાસ યાદ રાખવાનું કે આપણે છે એ દોરાને છે એ ખેંચતા રહેશું, અને જો કદાચ મોતી છે એ આઘા પાછા કે આઘા રહેતા હોય, એક લાઈનથી બીજી લાઈન છે એ થોડી ઘણી આઘી રહેતી હોય, તો આપણે છે એ ફરજિયાત આવી રીતના છે એ ધક્કો મારી અને તેને છે એ વ્યવસ્થિત છે એ કરતા રહેશું. એટલે આપણું તોરણ છે એ બંધ બેસતું છે એ બનશે અને દેખાવમાં પણ છે એ સરસ લાગશે. તમારે ગમે એનો વીડિયો જોતો હોય એની મને છે એ કોમેન્ટ કરજો. હું છે એ તમને આવી જ રીતે છે એ બનાવી અને વીડિયો બનાવી અને વિગતવાર માહિતી આપી આપીશ, જેનાથી છે એ તમને જે નમૂનો જોતો હોય એ છે એ આસાનીથી છે એ મળી રહે. જેને જે નમૂનો જોતો હોય એ પ્રમાણે છે એ કોમેન્ટ કરજો. હું એ નમૂનો છે એ તમને આવી રીતના છે એ બનાવીને છે એ બતાવીશ. થોડીક વાર લાગશે પણ વીડિયો છે એ ચોક્કસ આવશે.